નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, અદાણીના કારણે લોકોના 5.35 લાખ કરોડ ડૂબી ગયા છે. અમેરિકાએ છેતરપિંડી અને લાંચ લેવાનો આરોપ લગાવ્યા બાદ ગૌતમ અદાણીને અનેક ઝટકાનો સામનો કરવો પડ્યો છે. ગૌતમ અદાણી અને સાગર સામે ધરપકડ વોરંટ જારી થયું છે. આ પછી કેન્યા સરકારે 21,422 કરોડના બે સોદા પણ રદ કર્યા છે. આ આરોપને લીધે ભારતીય શેરબજારમાં લોકોને 5,35,000 કરોડનું નુકસાન થયું છે, જે દેશના સંરક્ષણ બજેટ જેટલા છે. અદાણીના શેરમાં લગભગ 20%નો ઘટાડો પણ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં ભીષણ આગ, 50 બાઇક બળીને ખાખ થઈ ગઈ છે. રાત્રે ભાવનગર શહેરમાં આગ બનાવનો બનાવ બન્યો હતો. શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલા ઇલેક્ટ્રિક બાઇકના શોરૂમમાં આગ લાગી. શોરૂમ બેઝમેન્ટથી શરૂ થયેલી આગે ધીમે ધીમે આખા કોમ્પ્લેક્સને લપેટમાં લીધું હતું. સૂચના મળતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્રણ ફાયરની ગાડીઓ પણ સતત સ્થળ ઉપર હાજર હતી. આગમાં 50 જેટલી ઈ બાઇક બળીને પણ રાખ થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરહદો પર રોબોટિક ડોગ્સ તૈનાત થશે. હવે દેશની સરહદો પર સૈનિકોની સાથે રોબોટિક ડોગ્સ પણ તૈનાત કરવામાં આવશે. આ રોબોટિક ડોગ્સ કોઈ પણ ઊંચા પહાડથી લઈને પાણીની ઊંડાઈમાં કામ કરવામાં સક્ષમ છે. તેને 10 કિલોમીટર દૂર બેસીને પણ ઓપરેટ કરી શકાય છે. એક કલાકના ચાર્જમાં 10 કલાક સુધી સતત કામ કરી શકે છે. જેસલમેરના પોખરણ ફાયરિંગ રેન્જમાં 14થી 21 નવેમ્બર સુધી રોબોટિક ડોગ્સ અને ભારતીય સેનાના બેટલ એક્સ ડિવિઝને સાથે પ્રેક્ટિસ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડા બેક ફૂટ પર છે, ભારતને હાથ જોડ્યા. હરદીપસિંહ નિજ્જર કેસમાં કેનેડા સરકાર હવે બેક ફૂટ પર આવી ગઈ છે. ટ્રુડો સરકારે એક નિવેદન જારી કરીને કહ્યું છે કે ખાલિસ્તાની ઉગ્રવાદી હરદીપસિંહ નિજ્જરની હત્યા સહિત કેનેડામાં કોઈપણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિમાં ભારતના વડાપ્રધાન કે અન્ય ઉચ્ચ અધિકારીઓની ભૂમિકા હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. કેનેડા સરકારે સ્પષ્ટતા કરી છે કે પીએમ મોદી, વિદેશ મંત્રી કે અજીત ડોભાલની કેનેડામાં ગુનાહિત પ્રવૃત્તિમાં કોઈ ભૂમિકા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાખંડમાં ચીન સરહદ સુધી પહોંચશે ટ્રેન. લદ્દાખમાં ચીન સાથેનો તણાવ ભલે ઓછો થયો હોય, પરંતુ ભારે ભવિષ્યની ચિંતાઓ ભારતે વ્યક્ત કરી છે અને કામ શરૂ કરી દીધું છે. ટૂંક સમયમાં ભારતીય રેલવે ઉત્તરાખંડમાં ચીન સરહદ સુધી ચાલતી જોવા મળશે. ચંપાવત જિલ્લાના ટનકપુરથી બાગેશ્વર વચ્ચે રેલવે ટ્રેક બનાવવામાં આવશે. આ 169 કિલોમીટર લાંબી રેલવે લાઇન માટે સર્વેનું કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે. આ રેલવે લાઇન હિમાલયના ઊંચા પર્વતોમાંથી પસાર થઈને ચીન સરહદ સુધી પહોંચનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકોને મફત ભણાવવા વાલીઓ કાગળ ઉપર ગરીબ બની રહ્યા છે. ગરીબ બાળકો માટે રાઇટ ટુ એજ્યુકેશન યોજના હેઠળ પ્રવેશ આપવામાં આવે છે, જે માટે વાલીની આવક 1.5 લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. જો કે અમદાવાદના કેટલાક વાલીઓ યોજનાનો લાભ લેવા કાગળ ઉપર ગરીબ બની ગયા હોવાનું સામે આવી રહ્યું છે. વાર્ષિક 24 લાખ, 20 લાખ આવક ધરાવતા વાલીઓએ આવકના ખોટા પુરાવા બનાવીને બાળકોનું એડમિશન આરટીઈ હેઠળ કરાવ્યું હતું. આવા 140 એડમિશન ડીઈઓ દ્વારા રદ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌથી ટૂંકી મહિલા વિશ્વની સૌથી ઊંચી મહિલાને મળી. ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે વિશ્વની સૌથી ઊંચી મહિલા રૂમેસા ગેલગી અને વિશ્વની સૌથી ટૂંકી મહિલા જ્યોતિ આમગેના ફોટા અને વિડીયો શેર કર્યા છે. બંને મહિલાઓએ સાથે ચા પીધી અને પિઝા પણ ખાધા. વિશ્વની સૌથી ઊંચી મહિલા રૂમેસા તુર્કીની છે. તેની ઊંચાઈ 7 ફૂટ 7 ઇંચ છે. તો મહારાષ્ટ્રના નાગપુરની રહેવાસી જ્યોતિની ઊંચાઈ 2 ફૂટ છે, જે વિશ્વની સૌથી ટૂંકી મહિલા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં રોગચાળો વકર્યો, આંકડો ચોંકાવનારો સામે આવ્યો છે. અમદાવાદમાં આ વર્ષે રોગચાળાના કેસમાં નોંધપાત્ર વધારો થયો છે, જેમાં દક્ષિણ ઝોનના બહેરામપુરા વોર્ડમાં 779 જેટલા કેસ નોંધાયા છે તથા ડેન્ગ્યુના સૌથી વધુ 116 કેસ ગોતા વોર્ડમાં નોંધવા પામ્યા છે. આ વર્ષની શરૂઆતથી જ અત્યાર સુધીમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગના 20,000થી પણ વધુ કેસ નોંધાયા છે. દક્ષિણ ઝોનમાં ઝાડા ઉલટીના સૌથી વધુ 3152 કેસ પણ નોંધાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચિંતન શિબિરમાં એઆઈ અને ડેટા એનાલિટિક્સ પર ચર્ચા કરવામાં આવી. રાજ્ય સરકારની સોમનાથ ખાતે આયોજિત ચિંતન શિબિરનો બીજો દિવસ હતો. ચિંતન શિબિરના બીજા દિવસે અલગ અલગ મુદ્દાઓ અને વિષયોને લઈને ચિંતન વ્યક્ત કરવામાં આવ્યું હતું. સરકારી સેવાઓમાં એઆઈના વિષય પર ચિંતન શિબિરના બીજા દિવસે મહત્વની ચર્ચાઓ પણ થવાની હતી. સરકારી સેવાઓના સુધાર માટે એઆઈ અને ડેટા એનાલિટિક્સ વિષય ઉપર વિષય નિષ્ણાત વક્તવ્ય પણ આપ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટા એન્કાઉન્ટર, 10 નક્સલીઓને ઠાર મારવામાં આવ્યા છે. છત્તીસગઢના સુકમામાં સુરક્ષા દળોએ 10 નક્સલીઓને ઠાર કર્યા છે. નક્સલવાદીઓ પાસેથી AK-47, એક આઇન્સાસ વન અને એક એસએલઆર જપ્ત કરાયા છે. શુક્રવાર સવારે લગભગ 9 કલાકે સુકમાના ભંડારપદર ગામ જંગલ વિસ્તારમાં દક્ષિણ બસ્તર ડીસીવીના માઓવાદીઓ સાથે અથડામણ થઈ હતી. એન્કાઉન્ટર પછી સર્ચ ઓપરેશન કરાયા બાદ સીપીઆઈ કેડરના 10 નક્સલવાદીઓના મૃતદેહ પણ મળી આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોતામાં દેશના પ્રથમ લોટસ પાર્કની મંજૂરી મળી ગઈ છે. અમદાવાદીઓ માટે શહેરનું નવું નજરાણું આવી રહ્યું છે. શહેરમાં 80 કરોડના ખર્ચે ભવ્ય લોટસ પાર્ક બનાવવામાં આવી રહ્યો છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં 25,000 ચોરસ મીટર વિસ્તારમાં ભવ્ય લોટસ પાર્ક બનવાનો છે. 2 વર્ષમાં આ નવો પાર્ક અમદાવાદીઓને ભેટ કરાશે. ફ્લાવર શોની સફળતા બાદ હવે અમદાવાદને નવી ભેટ મળવા માટે જઈ રહી છે. અમદાવાદમાં એવું ગાર્ડન આકાર પામી રહ્યું છે, જેમાં કાયમી અનોખા પ્રકારના ફૂલ છોડ પણ જોવા મળનારા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણીને કેટલી સજા મળી શકે છે? ગૌતમ અદાણી પર અમેરિકામાં ભારતીય અધિકારીઓને લગભગ 2029 કરોડ રૂપિયા લાંચ આપવાનો આરોપ છે. અદાણી હાલ ભારતમાં છે. અમેરિકી તપાસ એજન્સી તેમના પ્રત્યાર્પણ માટે ભારતને કહી શકે છે. જો અદાણીનું પ્રત્યાર્પણ થાય કે આત્મસમર્પણ કરે તો તેમના વકીલ આરોપોને પડકારી શકે છે. જો અદાણી દોષિત ઠરે તો તેમને લાંચ આપવાના આરોપમાં 5 વર્ષ સુધીની સજા, ફ્રોડ અને ષડયંત્રના આરોપમાં 20 વર્ષ સુધીની પણ સજા થઈ શકે છે અને ભારે દંડ પણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.